તો રામ રામ સીતારામ, જય ચાવલમાન, જય ઘોડેમાન, જય ભૂરાપુરા, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં ગયો. વાગી ગયા છે નવ ને ચોપન મિનિટ. ના તો બ્લોગ પેલા તો ખુરશી લઈને બેસી જાવ સરખો. અને આપણો વારો ચાર દીધા આપણે કારખાને, કારણ કે આપણે જે વસ્તુ આપણે લાવવાના છે આ દવા વિડીયોમાં લગભગ તો નામ આવી જાય છે. અને ચાર દીથા કારખાને કારખાને જો આવી કંઈક હાલત કરી દો. અને પહેલો જ વીડિયો છે ને ઉતાર્યો કારખાને, થોડોક અપરેટ જેવું થાય, કારણ કે જે જે માણા નીકળે બધા જોવે છે ને આ ક્લિપ ખોટી પડી છે, કેટલી ખબર પાંચ છ ક્લિપ ખોટી પડી છે. બાકી થોડુંક કે સંઘર્ષ કરવો પડે, થોડુંક હેલા રાખે થોડુંક. કોક જ્યાં પર જો માણા નીકળે અહીંયા ભાઈ કેમેરા જેવો ચિંતા હો. આ જે માણા નીકળે બધા સામું તાકે હો ભાઈ. અને આપણે પાસે શું કહેવાય, થોડું થોડું એવું મિક્સરમાં બધું હેલા રાખે. એટલે આપણે પહેલી વાર કારખાને બ્લોક ચાલુ કર્યો, કોક જે નીકળે જોવે કે આ કોને વાતો કરે, પણ એ ન ખબર કે બ્લોક ઉતરે છે. આમાં કારખાને લગભગ ખાલી થોડાકને જ ખબર છે કે આ ચેનલ વાળા છે અને બ્લોક ઉતરે છે, કંઈક બીજાને કોઈને ખબર ન હોય. તો કારખાને લગભગ આપણે ચાર દિવસ થઈ ગયા છે અને હજી આપણું કામ હજી જ બાકી. જો હજી જો કઈ આ વસ્તુ નાખવાની, લગભગ બધી વસ્તુ નાખવાની છે. અને આપણી પાસે જે વસ્તુ આવશે એટલે તરત તમને એટલે વિજય આવે ને વિજય, આપણે વિજયભાઈ પૂછવાનું કે આપણા પાસે શું વસ્તુ આવવાની છે. બાકી આ વિડીયોમાં આવી જ જાય છે. અને પેલો મારો વીડિયો તમારો ન જોયો હોય, જય શ્રી કૃષ્ણ, હારે કાંઈ રાયડું પાડી અમે બધા રામ રામ રામ, આ લોકો મેરીને જ જુઓ. એટલે રામની જે કંકુતરી આવી હતી ને એમાં મજા આવી હતી. બાવીસ તારીખે છે તો બાવીસ તારીખે આપણે પણ સુમનાગર જવાનું છે. બાકી તમે વિચાર કરી લો કે આપણે લેવા શું જવાનું, અડધું મેં બોલી લીધું સુમનાગર લેવા જવાનું, તો હું લેવા જવાનું કીજો. હાલો બાકી જે છે ને આપણે તો આપણે વિજય પૂછી લેવો. જોઈ લો તો આ છે અમારું કારખાનું. જો ભાઈ કેમેરા જેવો છે ને, જો આમ ઝૂમિંગ કરીને એટલે જોજો આવી ગયો ને કેમેરા જેવો છે. તો કોકને એમ થાય કે કેમેરો છે. તો જો બધાને હાવ હાવ કામ કરે છે ને આમાં બ્લોક ઉતારવા આવી ગયા. તો હાલો પડે આપણે જઈએ હવે હેઠા. અને પહેલી વાર થોડોક બ્લોક ઉતારવા થોડી ભૂલ આવે તો માફ કરી દીજો કારખાને. જો કારખાને ભાઈ ચાર દિવસ વારો સડી ગયો. જો અમારું કામ હજી ચાલુ નથી થયું. લોડર આવે ને પીસ તમને મસ્તી કાન દેખાડું. તો અમે ભરી રહેજો ડમરી ડમરી. હા, ને અડધું તમારું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે કારખાના સડી જવાનું થાય ને તો થોડા કારખાનાનું અને થોડું ઘરનું ને બધું મિક્સર મિક્સર કરી આપણો બ્લોક આવી જાય છે. અને બાકી વિજય આપણે બુલેટનું પૂછે. જો આપણું કામ તો કમ્પ્લીટ થઈ ગયું છે. જો અહીંયા આપણું જે કામ હતું બધું કમ્પ્લીટ. બાકી જે જે કારખાને આવતા હોય ને કોમેડી કરી જ નાખજો. હા, તો અમે કારખાને જઈ જ છે કોમેડી. હાલો તો વિજય આવે ને વિજય એટલે આપણે છે ને બધું દેખાડીને પેલા આપણે છે ને આપણે પાસે પૂછીએ શું આ વસ્તુ આપણી પાસે આવવાની છે. ઓકે, કરી દીધું છે ચાલુ અને થઈ જાય બાર ને એક મિનિટ. કારણ કે હવે પેલા તો પેલી લેવી હતી, પણ કારણ કે ઝાઝુ કામ આવી જાય, કારણ કે બે કારખાનામાં કામ ભેગું આવી ગયું ને એટલે ન લઈ કે. અને પેલી વાત તો રૂમાલ તો બાંધો છે, જોઈ લો તો કામ ચાલુ છે હો ભાઈ. જો છે ને આપણું હરવે હરવે. તો લોડ લોડર ચાલુ હતું ને ત્યારે ક્લિપ લીધું, કારણ કે બે કારખાને એક શેરોટન અને એક અમારો અત્યારે કામ ચાલુ હતું. કોઈ દી બ્લોક ન ઉતાર્યો, કોઈ દી એટલે કોઈ દી હો. જો કારણ કે શું આ થોડોક ચાર મિનિટનો બ્લોક ઉતરી જાય ને એટલે ઘરે જઈને થોડોક જ બ્લોક ખેંચવાનો રહે. અને બધી એક એક વાતને ધ્યાન રાખવી પડે, કારણ કે અહીં જે હોય મોટર ઉપર જ હાલતું હોય. જો હાલે છે જે છે બધું અંદર કારખાનું. જો આ જે અંદર રહ્યું ને અંદર કારખાનું, આ જરા કાંટો થતો હતો ને, આ કાંટો કહેવાય મોટો જબરો આવી રહી. આપણે તો ઓલા નાના નાના કાંટા આવે, જો હંથીના મોટો કાંટો તમને જ દેખાડો, પણ કારણ કે થોડુંક કામ ઝાઝું હતું ને એટલે એ ન દેખાડીએ ગયા, કારણ કે લોડર ચાલુ હતું એટલે. જો ભરા હે હબા હે બી હો. તો જે હશે એ માઇલ કરે, કારણ કે શેર બ્લોકનું ઓલું હોય ને તો આટલામાં જ બ્લોક હતા, કારણ કે આ રહ્યું અમારું આટલું ખાતું, અમારે છે બીજે અંદર છે જવાનું ન હોય. જો ભરવાનું ચાલુ છે. તો સારું હાલો, તો ક્લિપ લઈ શકો તો ભલે, નકર ઘરે જઈને આપણે વિજય પૂછવું કે તાર પાસે હું વસ્તુ આવવાની. આમ ગણે અમારી પાસે વસ્તુ આવવાની, પણ સ્પેશિયલ એના માટે તો આપણે પૂછ્યું કે એના પાસે શું વસ્તુ આવવાની. અને એ હવે વસ્તુ આવી જશે બાવીસ તારીખના દી મોજ કરો. અને બાકી આનો ઈ આખો બ્લોગ આવી જશે, પહેલો ભાગ આવશે અને એક બીજો ભાગ આવશે. અને જોઈ લો આવી હાલત થઈ ગઈ. જો હજી મેં મારા મોઢાને ન જોયું, મારું મોઢું કેવું, પેલા જ મેં ક્લિપ એક લઈ લો. જો કામ ચાલુ છે ઉપર નીચે ને બધે. અહીંયા તો સત્તર એક ધ્યાન રાખવું પડે ભાઈ, સત્તર. જો બધો મટીરિયલ જાય ઉપર. અને મારા બાપુ જ્યાં સુનના કરે અને ચાર દિવસ હું કારખાને આવું અને એક બ્લોક આપણે ટોપમાં પડ્યો તે મેક દીધો અને આ તારો બીજો ઉતારો એમ ચાલુ કરી દીધું. જો આવું છે તો ભાઈનો બાકી બ્લોક આવી જાય, બાકી જોઈ નાખજો, પેલો ભાગ આવશે ને બીજો ભાગ આવશે. હવે ઠેઠ આપણે ક્લિપ લઈશું આપણા ઘરે જઈને કે હું વસ્તુ આવે નહીં. ઓકે, તો જોઈ લો કામ બામ પતાવીને કારખાને બધું વી આયા. અને આપણી પાસે શું વસ્તુ આવે તમને હું એક મહિનાથી કહું કે આપણા પાસે શું વસ્તુ આવવાની છે. ઘણા એ કોમેડી હોત કરી કે હું શું વસ્તુ આવે છે, પણ બધાની કોમેન્ટ ખોટી છે. આજ વિજયના મોઢે જ કહેશે કે આપણી પાસે શું વસ્તુ આવવાની છે. અને આજ તારીખ કેટલી વી થઈ છે ને?
આજ વીસ લગભગ.
આજ વી થઈ તો એકવી ખાલી બાવીસ, જે દી ઓલું બાવીસ તારીખ હોય તે દી ઓલું ઓલું શું કે ગામ ગામ ઉદઘાટન છે, પણ અમારા ગામ લગભગ નથી, તો એ લગભગ ડીજે આવે તો શી ખબર. બાકી તે દી આપણા પાસે વસ્તુ આની વસ્તુ શું આવવાની છે?
બુલેટ.
હાટ અમારા પાસે નવું બુલેટ મોટરસાયકલ આવવાનું છે.
બુલેટ મોટરસાયકલ
બાકી હે
બાવીસ તારીખે રામનું ઓલું ઉદઘાટન હે ને તે દી
હા એમ. બાકી જૂનામાં ન લાવતા હો, નવું બુલેટ આવે.
નવું
ઘણા એ અલગ અલગ કેટલી કોમેડી કરી, એટલે કોમેન્ટ કરી સોરી હો, અમુક અમુક કેટલે કોમેન્ટ કરી પણ કે શું શું વસ્તુ લાવવાનું, પણ ઘણા એમ કીધું કે કહી દો કહી દો, પણ કીધું નહીં. પણ હું મોટે આવ્યું બુલેટ.
બુલેટ.
હા હો, ને શોર્ટ વિડીયોમાં હોદ આવી ગયો તો ને હવે મોટો વિડીયોના કાંઈ એક ભાગ થાય છે કે બે ભાગ થાય છે. બાકી વિડીયો તમે જોવાનું ભૂલતા નહીં. બાવીસ તારીખે અપલોડ નહીં થાય, થાય છે અપલોડ ત્રેવીસ તારીખે. હા, તો અમારા પાસે ન્યૂ બુલેટ આવે છે, ચોકલેટ કલર. ગમાડવા ગયા હતા તેર તેર તારીખે, હા તેર તારીખે ગમાડવા ગયા હતા. હજુ બધું અસલ કમ્પ્લીટ થઈ ગયું છે, અસલ કમ્પ્લીટ બધું. અને હવે ખાલી સાહેબ હાથમાં ચાલવા જાય એટલી થાય ન્યૂ બુલેટ આવી જાય. એના આપણો વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં આવી જાય, આવી જાય છે ને?
તો બસ, તો વિડીયો ગમી જાય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. કેટલા દીથી હું વાઈટ, મેં બે વરા વાઈટ જોયો, આને બે વરા વાઈટ જોઈ છે. બધાનું સપનું હોય તો કે બુલેટ આવે, બુલેટ આવે, અમુક અમુક લઈ આવે ને અમે તો ડાયરેક્ટ નવું જ ગમે ચોકલેટ કલરનું છે. તે એટલે હમણાં તેવી બોલે તેર તારીખે જોવા ગયા હતા અને બાવીસ તારીખે આખો વિડીયો આવી જાય છે. હવે કેટલા લેવા જાય છે ત્રણ બાપ દીકરો. ચાલો વિડીયો જોઈ બાજુ લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, બરોબર ને? બુલેટ આવી જાય આના હાટું નવે નવું.
નવે નવું.
અને એમ તો બાકી અમે દદડાવશું, બાકી એક આટું બુલેટ નો બુલેટ બધા આટું, બરોબર છે ને? ચાલો બાય બાય.